નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરત સહિત સમગ્ર જિલ્લામાં ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાઓને લઈને પ્રશાસન દ્વારા પૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. 26 ફેબ્રુઆરીથી શરૂ થનારી પરીક્ષાઓ માટે 5600 વર્ગખંડોમાં આયોજન કરાશે. પરીક્ષા દરમિયાન 561 સીસીટીવી કેમેરાની કડક નજર રહેશે અને તેની ચકાસણી માટે સાત ટીમો બનાવવામાં આવી છે. આ વર્ષે જિલ્લામાં કુલ 2.23 લાખથી વધુ વિદ્યાર્થીઓ વિવિધ પરીક્ષાઓમાં ભાગ લેશે, જેમાંથી 1.61 લાખ વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓની સુવિધા માટે સિટી બસ, બીઆરટીએસ અને ટ્રાયબલ વિભાગ દ્વારા બિરસા મુંડા એક્સપ્રેસ એસટી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને માનસિક માર્ગદર્શન આપવા માટે 192 શિક્ષકોની મનોવૈજ્ઞાનિક ટીમ બનાવવામાં આવી છે. આ વર્ષે કોઈ સંવેદનશીલ સેન્ટર નથી, છતાં બે સ્પેશિયલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા યોજાતી જાહેર પરીક્ષા 26 ફેબ્રુઆરી 2026થી યોજાનાર છે. આ પરીક્ષાઓ માટે સુરત જિલ્લા વહીવટી તંત્ર સંપૂર્ણ સજ્જ છે. માન્ય કલેક્ટર સાહેબ આ સમિતિના, પરીક્ષા સમિતિના અધ્યક્ષ છે, જિલ્લા પરીક્ષા સમિતિના. તેમના અધ્યક્ષતામાં 2 ફેબ્રુઆરીના રોજ મિટિંગ થઈ ચૂકી છે. તમામ વિભાગો તે સમયે હાજર હતા. તમામ વિભાગોને પણ તમામ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે. વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે માટે સંપૂર્ણ તૈયારી રાખવામાં આવી છે. સુરતની અંદર ધોરણ 10ની અંદર 91,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 45,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ ઉપરાંત ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની અંદર 17,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. કુલ મળી 1,61,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગુજકેટ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પ્રાયોગિકની પરીક્ષાનો પણ સમાવેશ કરીએ તો 2,23,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપનાર છે. આ વિદ્યાર્થીઓ માટે સીસીટીવીની સંપૂર્ણ છે. 5653 જેટલા વર્ગખંડોની તમામે તમામ વર્ગખંડો સીસીટીવીથી સજ્જ છે. આ સીસીટીવીનું મોનિટરિંગ માટે સાત ટીમો બનાવવામાં આવી છે. એ તમામ વર્ગખંડોનું મોનિટરિંગ કરશે. આ ઉપરાંત પરીક્ષા પૂર્ણ થયા બાદ તમામે તમામ વર્ગખંડોની સીડીનું નિરીક્ષણ કરવામાં આવશે અને જો કોઈ પણ ક્ષતિ હશે તો તે વિરુદ્ધની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને આવવા જવામાં તકલીફ ન પડે તે માટે સિટી વિસ્તારમાં સિટી બસ દ્વારા, આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં જીએસઆરટીસી અને બિરસા મુંડા એક્સપ્રેસ, એટલે કે ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટ દ્વારા 14 જેટલી બસો બિરસા મુંડા એક્સપ્રેસ શરૂ કરવામાં આવી છે, જે વિદ્યાર્થીઓને લાવવા લઈ જવાની વ્યવસ્થા કરશે. આરોગ્ય વિભાગની ટીમ પણ સજ્જ છે. કોઈ પણ વિદ્યાર્થીઓને ઉનાળાની સિઝન, ઉનાળાનો સમય હશે, ગરમીની સિઝન હશે, તો એ સમય દરમિયાન કોઈ પણ વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે તે માટેની પણ સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ વર્ગખંડની અંદર બૂટ મોજા પહેરીને જશે તેવી પરીક્ષા સમિતિનો નિર્ણય છે કે દર વર્ષે વિદ્યાર્થીઓ સુરતની અંદર નિર્ણય કરવામાં આવે છે કે વિદ્યાર્થીઓ પરીક્ષામાં ખંડની અંદર બૂટ મોજા પહેરીને જાય તે માટેની વ્યવસ્થા છે. આ ઉપરાંત માન્ય કલેક્ટર સાહેબ દ્વારા વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓના ઓર્ડર કરવામાં આવશે, આદેશ કરશે અને જેઓ શાળાની અંદર પરીક્ષા સમય દરમિયાન હાજર હશે, જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તમામે તમામ તકેદારીઓ રાખશે.
સુરત જિલ્લા વહીવટીતંત્ર સજ્જ છે. સુરતમાં આખા રાજ્યની અંદર કોઈ પણ જિલ્લાની અંદર વિદ્યાર્થીઓને કરતા વધારે વિદ્યાર્થીઓ સુરતની અંદર પરીક્ષા આપનાર છે. આ માટે પણ સુરત જિલ્લા વહીવટીતંત્ર અને અમારી જિલ્લા શિક્ષણ અધિકારીની સંપૂર્ણ ટીમ 14 જેટલા ઝોનની અંદર વહેંચાયેલી છે. તમામે તમામ આ પરીક્ષા માટે સજ્જ છે.